એક બન્ની ગજેરા નામનું ખહુર્યું આવ્યું માર્કેટમાં હમણાં વરસ દિવસ છે ગોંડલની રાજનીતિમાં બહુ રસ લઈ આ ગોંડલ નથી હો ભાઈ આ દ્વારકા જામનગરના મેટરમાં ક્યાંય વિડીયો બનાવીને ઇન્ટરફિયર થવાની જરૂર નથી બની ગજેરા તને ખબર ના હોય તો કહી દઉં તું જ્યાં તારા એરિયામાં બનાવતો તું જ્યાંનો હોય ત્યાંનો અહીંયા તારા ઘરે આવીને તારી માને આણે ત્યાં આવીને મારી હો તું તારે જ્યાં વિડીયો બનાવતો હોય ગોંડલ ને ભાવનગર ને અહીંયા બનાવ અને આ અમારા બેન વિશે પૂનમ બેન વિશે તો બનાવતો જ નહીં તું ક્યાંય બેનનું નામ પણ લીધું તો તારી વિધિ થઈ જાય બરાબર કલમથી વિધિ નહીં થાય રૂબરૂ થઈ જાય વિધિ ભાઈ તારી એટલે તું જ્યાં હે ને વિડીયો બનાવતો હોય બનાવ અને કોમેટુમાં તો કોઈ ઝપટે ચડતા જ નહીં હો કોમેટુ વ્યવસ્થિત કરવાની કોમેન્ટ ખરાબ આવી એટલે પછી માણાઈ જાય તમારી કોમેટું કરવાવાળા એક બે તટેલ ની કોમેન્ટ કરીને પૂનમ પૂનમ કરીને લખે ભાઈ આખું માનનીય લખો કાં તો પૂનમ બેન લખો આખું બોલવામાં ધ્યાન રાખો બાકી કોમેન્ટમાં જરાય આડા આડાવડા થયા તો રૂબરૂ બડી હો ને બની ગજેરા ખાસ તું આ વિડીયો તારા સુધી પૂગે તો ભલે નકર તમે બધા પુગાડજો બની ગજેરા જપટે ચડતો નહીં ક્યાંય બેન વિશેમાં ક્યાંય મેટર માં આવતો નહિ ગોંડલ કે ભાવનગર નથી તારી માને આણે રૂબરૂ આવી જરાક સર્ચ ગુગલમાં બારાડી શું છે બારે બાર ગામ આયર ના હે તારી માં જાય ઠોકી ના બરાબર જી કરતો એ કરી ખાતું આ મેટરમાં ક્યાંય આવતો જ નહીં બેન વિશે તો બોલતો જ નહીં તું બંને માંથી જીરીકવામાં બધું થઈ જાય તારી ટણી નીકળી જાય હો રિસર્ચ કરી લેજે બધું જરાક આ ક્યાં આયર હે ને બારાડી ના આયર બધા અલગ હો ધ્યાન રાખજે જરાક જય દ્વારકાધીશ આપણે બંને ગજેરાના જે અમુક વિડીયો અને જીગીસા ના વિડીયો મોઈ ને આપણે તે પછી મને ફોન બહુ બધા એના આકાવના ફોન ચાલુ થઈ ગયા અને રેકોર્ડિંગ બધાના પડ્યા હે એમાંથી એક તમને હું રેકોર્ડિંગ સંભળાવું રાજકોટ નો કોઈ છે પટેલ કરીને હલો કોણ કોણ બોલો ધવલભાઈ બોલું કોન્ટેક નંબરમાં તમારો હતો કોન્ટેક કરતો શું લેવા કોન્ટેક લખવું હોય હા શું લેવા એમ લખ્યું હોય ને જેને પેટમાં દુખતો હા બોલો હમણાં આવી ગયા દાદા હું તમને દાદે જ કહું એવું પણ કામ પૂછે બોલો ને કાંઈ વાંધો હમણાં ફોન કરાવો અરે ગમે એને કરાવ ને મજા મજા આવી રીતે હો ને કાંઈ હા કાંઈ કાય વાંધો ન હજી ભાઈ તારો ફોન ના આવ્યો અમારે તો હું તારી વાત જોઉં કે તું કોકને ફોન કરાવવાનો હતો હવે આ બની ગજેરાનો માણસ હોય કે જીગીસાબેન પટેલનો માણસ હોય જીગીસાબેનને જીગીસાબેન એટલે કહું છું કે હું આયર થઈને કોઈ બાઈ લેડી સામે બાયું ચણાવું તો હારો ના લાગુ ને બની ગજેરા તારો માણસ જેનો જેનો આકો હોય તમારા અને બની ગજેરાને કયો નેતો રાજકીય નેતાનો સપોર્ટ છે એ મને ખબર છે ગોંડલવાળી રાજનીતિમાં એટલો બધો ઉલટતો હતો એમનો નહોતો ઉલટતો એક રાજકીય પાટીદાર નેતાનો સપોર્ટ છે અને મારી પાસે બધા પુરાવા આવશે ટૂંક સમયમાં મારી ટીમ સક્રિય છે એ બાજુ અને જેવા પુરાવા આવશે બની ગજેરાને ખુલ્લો પાડીશ ક્યાં રાજકીય નેતા છાવરે છે ને કેના નીચે કામ કરે છે અને જેના એના આકાઉના ફોન આવે છે ને એને ખાલી એટલું જ કહેવાનું હોય અમારે આ બની ગજેરાને ઉપાડવું હોય ને ડાબા હાથની વાત છે અને જે આ ભાઈ ધવલભાઈ પટેલ રાજકોટનો કદાચ હું આ નંબર આમાં નાખી દઉં ને તારા ધવલભાઈ પટેલ તો અમારા રાજકોટના આયરુ તને મૂકે નહીં હો કલાક નથા હોતી બરાબર અને તારા નંબર હું ડિક્લેર હજી નથી કરતો અને કરવા નહીં પડે મારે અને બંને ગજેરાને ઉપાડવું હોય તો ડાબા હાથની વાત છે બની ગજેરાને ઉકાલે એટલું જ કહું બારાડીના આયર છે તમે જ્યાંથી વિચારવાનું બંધ કરો ને ત્યાંથી અમે ચાલુ કરી અને મારા નંબર છે ને મેં ડિક્લેર જાહેર કરી દીધા ચૌતેરસો નવસો ચાલીસ નવસો પૂરા તમે તમારે ગમે તે ટ્રેસ કરજો નંબર મારા હાઈ લાવજો અને જે માણસ ઓપનમાં નંબર દઈ દેતો હોય ને એને બધી રીતે તેવડ હોય મારું બેકગ્રાઉન્ડ એ કંઈ નબળું ના હોય તો જ આ ફિલ્ડમાં આવ્યું હો બરાબર તમારે જેમ રાજકીયનું કોઈ એના બરથી ઉલટતા હો અને તને ઉપાડવું હોય ને તો ડાબા હાથની વાત છે પણ અમે બની ગજેરા તારું હું કરી શકી ને એ તું જોઈશ લગભગ દસ બાર દિવસમાં જોઈ અમે હું કરી શકી બારાડીને આવ્યું પણ કહેવાનો મતલબ શું છે તું જેના બળે બળે ઉલડે ને તારા આકાઓના ફોન કરે છે ને તને જે રાજકીય નેતા છાવરે છે એ બધેનું હું પુરાવા સહિત ઓપન કરવાનો છું લડવાનો છું અને મારા આઈરોના બહુ જ આજે ફોન આવ્યા સપોર્ટ માટે બહુ બધા આઈરો મને એમ કહે છે કે તું ભાઈ ક્યાંય પણ જરૂર પડે કારી રાતે તો અમે બધા બેઠા છીએ બહુ બધા મને હારા વકીલોના ફોન આવ્યા કે લડવું પડે તો કાયદાકીય રીતે અમે બેઠા ક્યાંય જરૂર નથી અત્યારે અને બન્ને ઉપર હોય એ ડાબાતી વાત છે અને આવાઓને ઉપાડો હોય ને રમત થાય પણ ટૂંકમાં ક્યારે બધું કરવું પડતું સમજે અમુક અમુક વસ્તુ સોશિયલ મીડિયા હું ના બોલી શકતો હોઉં બરાબર અને જીગીસા બેનના આકા હોય આ બધા તો એ તું બેન સમજી લેડીઝ સમજી અને હું જાતું કરું કંઈ ગાળા ગાડી હજી કે શબ્દ બોલ્યો નથી બન્ની ભાઈ ગજેરા હું હું શું કરી શકું ને અમે શું કરી શકી તારા આકા રાજકીય રીતે જે છાવરે છે ને એને ઉપાડવું હોય ને હે લોડમેન હોય ને લોડમેન તારો રાજકીય નેતા ગમે એવું મંત્રી હોય ને ઉપાડવું હોય ને વાર ના લાગે પણ બધું અમે ત્યારથી કરીશું તો અમે હું કરી શકીએ બારાડીના આયુર્યું શું કરી શકીએ ને એટલું લગભગ ટૂંક સમયમાં જોઈ બરાબર તો તારા જેટલા તારા આકાઓના કહેજે ફોન કરવા એ ચાલુ રાખે અને હું બધાના ફોન ઉપાડી બરાબર હજી કદાચ નોટ ના કર્યા હોય તો નંબર લખી લે છોતેરસો નવસો ચાલીસ અને નવસો પુરા અમીર આહિર બારાડી મારો એરિયો જય દ્વારકાધીશ